નમસ્કાર. આવનારું બે હજાર પચીસનું નવું વર્ષ સિંહ રાશિના લોકો માટે કેવું રહેશે તેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. સૌપ્રથમ મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો વિડીયો પસંદ આવે તો અન્ય મિત્રોને શેર કરજો તથા વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવનારા વર્ષમાં ઓગણત્રીસ માર્ચથી સિંહ રાશિના લોકોના જીવનમાં એક પરિવર્તન આવવા જઈ રહ્યું છે. શનિદેવ એટલે કે શનિ ગ્રહની મીન રાશિમાં ગોચરની શરૂઆત ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી થશે અને આ ગોચરની સાથે સાથે સિંહ રાશિના લોકો ઉપર અઢી વર્ષની પનોતી એટલે કે ઢૈયાની શરૂઆત થશે. શનિદેવ કર્મના ન્યાયના દેવતા છે અને તે તમારા કર્મ અનુસાર તમને ન્યાય આપે છે, એટલે કે ફળ આપે છે. તમે કેવા કર્મ કર્યા છે તેના ઉપર એ તમને ચોક્કસ ફળ આપે છે. આ અઢી વર્ષની ઢૈયા દરમિયાન સિંહ રાશિના લોકોને કેવી કેવી બાબતોમાં કેવા કેવા લાભો થશે તથા કઈ બાબતોની સાવચેતી રાખવી તેની આપણે ચર્ચા કરીશું. જે લોકો નોકરી સાથે સંકળાયેલા છે તેમને તેમના કાર્યસ્થળ પર આળસથી દૂર રહેવું, પ્રામાણિકતા જાળવવી અને તમારા કાર્યને સમયસર પૂર્ણ કરવા ઉપર તમારે ધ્યાન આપવું પડશે તથા કાર્યક્ષેત્ર ઉપર વિવાદોથી તમારે દૂર રહેવું પડશે. કારણ કે શનિદેવ જે માણસ આળસમાં રહે છે, પ્રામાણિકતામાં રહેતો નથી અને પોતાના કાર્યો ઉપર ધ્યાન આપતો નથી તથા બીજાના ભરોસે સમય પસાર કરે છે તેવા લોકોને આ ઢૈયામાં ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે શનિદેવને આળસ પસંદ નથી અને તમે જો અપ્રામાણિક છો તો તેનો દંડ પણ તમારે ભોગવવો પડે છે. જ્યારે તમારે ઢૈયા ચાલુ હોય ત્યારે કાર્યોમાં વિઘ્નો ઊભા થાય છે અને મહેનત વધુ કરવી પડે છે તથા વિપરીત પરિસ્થિતિનો સામનો પણ કરવો પડે છે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આવનારો સમય શુભ પરિણામ આપનારો અને વ્યવસાયમાં વૃદ્ધિ આપનારો તથા તમારી આવકમાં પણ વૃદ્ધિ કરાવનારો અને સમૃદ્ધિ લાવનારો સાબિત થશે. પરંતુ તમને કર્મનું ફળ પણ આ સમયગાળામાં પ્રાપ્ત થતું જોવા મળશે. માટે વ્યવસાય ક્ષેત્રે તમારે લોભ લાલચથી દૂર રહીને નિર્ણયો લેવા જોઈએ. તમારા સહકર્મચારીઓ સાથે કે તમારા ભાગીદારો સાથે વિવાદો ન થાય તેનું ધ્યાન રાખવું તથા તમારા જોડે કામ કરતા વ્યક્તિઓને તમારે પગાર, તેમને વેતન નિયમિત સમયસર આપવું અને તેમના આત્માને હાનિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખશો તો આ ઢૈયામાં તમને વ્યવસાય ક્ષેત્રે પણ સારી સફળતા મળતી જોવા મળશે. પારિવારિક બાબતોમાં આવનારો સમયગાળો તમારા માટે શુભ રહેશે. પરિવારનો તમને સહયોગ પ્રાપ્ત થશે. પરિવારમાં માન સન્માન વધશે. પરંતુ તમારી વાણીને લીધે કે તમારા સ્વભાવ અહંકારને લીધે જો વિવાદો, મતભેદો ઊભા થાય છે તો તેમાં તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. માટે વાણી ઉપર, ક્રોધ ઉપર, અહંકાર ઉપર ખૂબ જ સંયમ રાખવો પડશે. જીવનસાથી સાથે કે પ્રેમ જીવનમાં મોટા મતભેદો થઈ શકે છે, માટે વાણી ઉપર ખાસ સંયમ રાખવો. જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે અને જો તમે સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છો કે સંતાન પ્રાપ્તિમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો વર્ષના મધ્ય ભાગ પછી તમને શુભ પરિણામ પ્રાપ્ત થતા જોવા મળશે. સિંહ રાશિના લોકોને લવ લાઈફને લઈને, પ્રેમ જીવનને લઈને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. માટે ખાસ કરીને તમારે વાણી ઉપર સંયમ રાખવો અને હકારાત્મક અભિગમ રાખવો તથા નકારાત્મક વિચારોથી દૂર રહેવું અને કોઈની વાતમાં આવીને ઉતાવળમાં નિર્ણય લેવાથી તમારે બચવું જોઈએ. જે લોકો કારકિર્દી માટે સતત પ્રયત્નશીલ છે, કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને કારકિર્દીની ઉત્તમ લક્ષ્યની પ્રાપ્તિ માટે ખૂબ જ પ્રયત્નશીલ છે તેવા લોકો માટે આવનારા વર્ષમાં તમને ખૂબ જ સારા શુભ પરિણામો જોવા મળશે તથા કારકિર્દીમાં શ્રેષ્ઠ ઉપલબ્ધિઓ પણ તમને પ્રાપ્ત થશે. મનપસંદગીનું પદ, મનપસંદગીની જગ્યા પણ તમને પ્રાપ્ત થતી જોવા મળશે.
જે લોકો વિદેશ કાર્યો સાથે સંકળાયેલા છે, વિદેશ વ્યવસાય સાથે કે વિદેશ અભ્યાસ માટે, તેમના માટે આવનારું વર્ષ મહેનત વધુ કરાવનારું અને પરિણામ પણ સારા આપનારું સાબિત થશે. જે વિદ્યાર્થી મિત્રો વિદેશ અભ્યાસ માટે કે વિદેશ કાર્યક્ષેત્ર માટે પ્રયત્નશીલ છે, તેમને આવનારા સમયમાં જો તમે તમારા કાર્ય ઉપર વિશેષ ધ્યાન આપશો, મહેનત સુઆયોજિત રીતે કરશો, તો ચોક્કસ તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે. અને જે લોકો વ્યવસાય સાથે કે અન્ય વિદેશના કાર્યો સાથે સંકળાયેલા છે, તેમને આવનારા વર્ષમાં ખૂબ જ સારા શુભ પરિણામ પ્રાપ્ત થતા જોવા મળશે, પરંતુ સાથે સાથે તમારે મહેનત પણ વધુ કરવી પડશે. સિંહ રાશિના લોકો, જો તમે કોઈ કોર્ટ કેસ સાથે સંકળાયેલા છો કે કોઈ જમીન મકાનના વિવાદો ચાલી રહ્યા છે, પૈતૃક સંપત્તિના કોઈ વિવાદો ચાલી રહ્યા છે કે કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા છે કે તમારા જૂના રોકાણોમાં વૃદ્ધિ થતી જોવા મળતી નથી, તો આવનારા સમયમાં તમને તેમાં મિશ્રિત પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. કોર્ટ કેસમાં તમારી મુશ્કેલીઓમાં વધારો થતો જોવા મળશે. જમીન મકાનના કોઈ વિવાદો છે તો તેમાં તમારી વાણીને લીધે સમસ્યાઓ ઊભી થઈ શકે છે તથા પૈતૃક સંપત્તિના વિવાદોમાં તમને મિશ્રિત પરિણામો પ્રાપ્ત થશે. અને તમે કોઈ નવી ગાડી, મકાન કે અન્ય કોઈ વસ્તુની ખરીદી માટે પ્રયત્નશીલ છો કે કોઈ નવી જમીનની ખરીદી માટે પ્રયત્ન કરી રહ્યા છો, તો તેમાં તમારે વર્ષના મધ્યભાગ પછી શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. પરંતુ તમે કોઈ રોકાણો કરવા જઈ રહ્યા છો તો તમારે સમજી વિચારીને નિર્ણયો લેવા તથા આ સમયગાળા દરમિયાન તમારે ખાસ કરીને માંસ મદિરાના સેવનથી દૂર રહેવું, લોભ લાલચમાં આવીને રોકાણો કરવાથી દૂર રહેવું, સટ્ટાકીય બાબતોથી ખાસ કરીને દૂર રહેવું તથા કોઈ અજાણ્યા વ્યક્તિ ઉપર વધુ ભરોસો કરીને જો તમે આર્થિક વ્યવહાર કરી રહ્યા છો તો તેમાં તમારે છેતરપિંડી થઈ શકે છે, માટે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. સિંહ રાશિના લોકોને સ્વાસ્થ્યને લઈને આવનારા સમયમાં કેટલાક વિપરીત પરિણામોનો સામનો કરવો પડી શકે છે. પેટની સમસ્યા, સાંધાને લગતી સમસ્યા કે અન્ય કોઈ તમે સમસ્યાથી પરેશાન છો તો તેના ઉપર વિશેષ ધ્યાન આપવું જોઈએ. ખાનપાન ઉપર વિશેષ ધ્યાન આપવું તથા સ્વાસ્થ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું, નકારાત્મક વિચારો તથા તણાવથી દૂર રહેવું અને ખાસ કરીને હકારાત્મક અભિગમ રાખવો તમારા સ્વાસ્થ્ય માટે વધુ લાભદાયી રહેશે.
તથા નિયમિત ધ્યાન, યોગ, મેડિટેશન તમારે અવશ્ય કરવું જોઈએ. સિંહ રાશિના લોકોએ ખાસ કરીને આ અઢી વર્ષની ઢૈયા દરમિયાન તમારે કોઈના આત્માને ઠેસ ના પહોંચે, કોઈ ગરીબનો તિરસ્કાર ન કરવો. સાથે સાથે શનિદેવને પ્રસન્ન કરવા માટે તમારે કેટલાક ઉપાયો પણ કરવા જોઈએ. દરરોજ હનુમાન ચાલીસાના પાઠ કરવા, શનિવારના દિવસે શનિદેવના દર્શન કરવા, શનિ ચાલીસાના પાઠ કરવા તથા પીપળના વૃક્ષ નીચે સરસવના તેલનો દીપક કરવો તથા જળ અર્પણ કરવું, કાળા પશુ પંખીની સેવા કરવી, ગરીબ અનાથ કન્યાઓને અભ્યાસને લગતી બાબતોમાં મદદરૂપ થવું તથા ઈષ્ટદેવની આરાધના પણ કરવી જોઈએ. જો તમે આળસથી દૂર રહી તથા તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપશો, તમારા કાર્યો સત્વરે પૂર્ણ કરવા ઉપર વિશેષ ધ્યાન આપશો, તો આવનારો સમય ચોક્કસ તમારા માટે લાભદાયી, શુભદાયી બની રહેશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા અન્ય મિત્રોને આ વિડીયો શેર અવશ્ય કરજો તથા વિડીયોને લાઈક કરજો તથા રાશિફળ, આધ્યાત્મિક માહિતી, વાસ્તુશાસ્ત્રને લાગતી માહિતી તથા અન્ય સનાતન ધર્મની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવનારું વર્ષ આપની મનોકામના પૂર્ણ કરનારું, શુભદાયી, લાભદાયી અને ફળદાયી બની રહે તેવી શુભેચ્છાઓ. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.